જામનગરના રત્ન સમાન રણમલ તળાવ ભાગ 2 પર હવે પર્યાવરણ થીમ ઉપર વિકસાવવાનો પ્રોજેક્ટ જામનગર મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ છે. પર્યાવરણના તમામ પાસાઓને આવરી લઈ અને પક્ષીઓના કાયમી વસવાટ, જળચર જીવોનો વસવાટ વગેરે તમામ બાબતોને ધ્યાનમાં લઈ જામનગર શહેરમાં તમામ નગરજનોને એક ઉત્તમ પ્રકારની સુવિધા મળી રહે તે હેતુથી કામ કરવામાં આવી રહ્યું છે.
જામનગર શહેરમાં લાખોટા તળાવ એ આપણા શહેરનું રાજવી પરિવાર દ્વારા વર્ષોથી આપણને ઘરેણા રૂપા એક મેનમેડ તળાવ મળ્યા છે. એ તળાવના ત્રણ ફેઝ છે, 1, 2 ને 3. એમાંથી આપણે સૌ જાણીએ છીએ કે તળાવનો ફેઝ નંબર 1 આજથી 5-7 વર્ષ પહેલાં ડેવલપ થઈને પૂર્ણ થયેલ છે. ત્યારબાદ તળાવ નંબર 2 અને 3ના લેક 2 અને લેક 3ના રીડેવલપમેન્ટ માટે જે પ્રક્રિયા શરૂ કરેલ છે, એ આ બાબતે મારે ખાસ બે ત્રણ મુદ્દા એ કહેવાના છે કે સૌથી પહેલાં તો હાલના હયાત તળાવમાં આપણે જે ઊંડાણ કરીને જે ઘન મીટરમાં માટી ગાળવાના છીએ અને એની સામે તળાવનો જે પાળો છે એની ઉપર આપણે એને મજબૂત કરીશું, પ્રોટેક્શન વોલ, અને એની ઉપર સાયકલ ટ્રેક, રનિંગ ટ્રેક અને એની સાથે સાથે એન્ટરટેનમેન્ટના કેટલાક બાબતો, એમ્યુનિટીઝ વગેરે આપણે ડેવલપ કરીશું. તળાવના કુલ સંગ્રહ શક્તિમાં લગભગ 1 કરોડ લીટર પાણીનો વધારો થવા જનાર છે, કોઈ ઘટાડો નથી થઈ જઈ રહ્યો. જે લોકોમાં ખોટી માન્યતા જે અત્યારે પ્રવર્તી રહી છે એ બાબતે મારું નમ્ર નિવેદન છે કે આની અંદર લગભગ 1 કરોડ લીટર પાણીની સંગ્રહ શક્તિ વધશે આ ટોટલ આપણા પ્રયત્નોથી. લાખોટાના તળાવ નંબર 2 અને 3માં આપણે અલગ અલગ જગ્યાએથી ઊંડું કરવાની પ્રક્રિયા કરી છે, જેના પરિણામે આ થશે. આ થવાથી અને એની સાથે પાળા ઉપર આપણે લગભગ 8થી 10 હજાર જેટલા વૃક્ષો વાવીશું. એના કારણે એક બાયોડાયવર્સિટી પાર્ક થશે. એની સાથે ઓક્સિજન પાર્ક પણ આપણને મળશે, સારું સારું ઓક્સિજન મળશે. લોકોને સવારમાં એક એક્ટિવિટી માટે બીજો ડબલ એરિયા મળશે અને સાથે સાથે બર્ડ્સની એક્ટિવિટી માટે પણ આપણે એક સરસ મજાની પ્રક્રિયા થઈ શકે એ માટેના આપણા પ્રયત્નો છે. આની સાથે સાથે જે તળાવના ઇનલેટ અને આઉટલેટ છે ત્રણે ત્રણ તળાવના, એ ત્રણે ત્રણ તળાવના આઉટલેટ અને ઇનલેટની પણ આપણે સમારકામ થઈ જશે. સાથે સાથે બે રસ્તા જામનગર શહેરના જે જૂના ડીપી ક્યારના આપણે બાકી હતા એ પણ ડેવલપ થશે. એટલે કે જૂની આરટીઓ કચેરીથી 7 રસ્તા તરફ જતો એક રસ્તો આપણને વધારાનો મળશે અને બંને તળાવ વચ્ચેનો જે એક રસ્તો છે એ પણ વ્યવસ્થિત પહોળો અને મોટો આપણે કરી શકીશું.
સર, પ્રોજેક્ટની કોસ્ટ શું છે અને કેટલા સમયમાં પૂર્ણ થશે?
પ્રોજેક્ટની કોસ્ટ લગભગ 38 કરોડ રૂપીસ છે.
કેટલા સમયમાં પૂર્ણ થશે?
એક જ મિનિટ.
30 કરોડ ને 24 મિનિટ.
ટોટલ આપણે જે ટેન્ડર આવ્યું એ મુજબ 30 કરોડ અને 24 મંથ્સ, 24 માસમાં આ પૂર્ણ થશે.
સુવિધાની વાત કરવામાં આવે તો 30 કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ સુવિધાઓ વિકસાવવામાં આવશે, જેમાં જોગિંગ ટ્રેક, સાયકલ ટ્રેક ઉપરાંત યાયાવર પક્ષીઓના રહેણાંક માટેની વ્યવસ્થા પણ કરવામાં આવશે. સાથે 8થી 10 હજાર જેટલા વૃક્ષો વાવી ઓક્સિજન પ્લાન્ટ ઊભો કરવામાં આવશે. આ સહિતની સુવિધાઓથી સભર આ કામગીરી લગભગ 24 માસમાં પૂર્ણ કરી દેવામાં આવશે તેવું જણાવ્યું છે.